આખું આવે હવે જવાનું.
હું શ્રેષ્ઠ છું. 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 હું શ્રેષ્ઠ હું શ્રેષ્ઠ.
થામો થામો. પેલા તમારો સૌનો પરિચય કયો. શરૂઆત મારીથી કરું. હું સૂર્ય છું. હું સન્માનિત તારો છું. પૃથ્વી પરના જીવનનો દાદા છું. મારું આવરણ હાઇડ્રોજન અને હિલિયમ વાયુનું બનેલું છે. આ બંને વાયુની પ્રક્રિયાથી પ્રકાશ અને ગરમી ઉત્પન્ન થાય છે, જેને ઊર્જા કહીએ છીએ. મને સજીવોનો પાલક કહેવાય છે, કેમ કે મારી ઉર્જાથી કેમ કે મારી ઉર્જાથી સૃષ્ટિ વિકાસ પામશે સૃષ્ટિ વિકાસ પામી છે.
સરસ. તું આ બાજુ વે.
હું બુધ છું. હું સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છું. હું પીળાશ પડતા રંગનો ગ્રહ છું. મારે વાતાવરણ અને ઉપગ્રહ નથી. પૃથ્વી પરથી સૂર્યોદય પહેલા અને સૂર્યોદય બાદ આકાશમાં દેખાઉં છું.
હું શુક્ર છું. હું સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છું. હું કદ અને વજનમાં પૃથ્વી જેવો છું. મારે એક પણ ઉપગ્રહ નથી. મારી આસપાસ વાયુ અને વાદળોનું ઘાટું આવરણ છે.
હું પૃથ્વી છું. હું પોતાની ધરી પર ચોવીસ કલાકમાં એક આંટો પૂરો કરું છું અને સૂર્યને ફરતે લગભગ ત્રણસો પાંસઠ દિવસમાં એક આંટો પૂરો કરું છું. મારા પર રાત, દિવસ અને ઋતુ જોવા મળે છે. મારો એક ઉપગ્રહ ચંદ્ર છે. મારા પાસે વીસ ઋતુ છે.
હું ચંદ્ર છું. હું ચંદ્ર છું. હું પૃથ્વીનો ઉપગ્રહ છું. મારે પૃથ્વીની ફરતે એક આંટો મારતા સત્યાવીસ દિવસ લાગે છે. મારે વાતાવરણ નથી. હું પરપ્રકાશિત છું. હું સૂર્યથી પરપ્રકાશિત થાઉં છું.
હું મંગળ છું. મારે હું લાલ રંગનો ચમકતો ગ્રહ છું. મારે બે ઉપગ્રહો છે. મારે આછું વાતાવરણ છે. હું હું ગુરુ નામનો ગ્રહ છું. હું સૌથી મોટો ગ્રહ છું. હું આછા પીળાશ પડતો ગ્રહ છું. મારે મારે મારી આસપાસ વાયુનું વાતાવરણ છે. મારે ઓગણીસ ઉપગ્રહો છે.
હું
ગ્રહ છું. હું લીલા રંગના તેજસ્વી વલયોથી સુંદર લાગુ છું. સુંદર લાગુ છું. હું જુદા તરીકે આવું છું. મને પાઘડી ગ્રહ પણ કહેવાય છે. મારે બાસઠ ઉપગ્રહો છે. હું યુરેનસ નામનો ગ્રહ છું. હું ખૂબ જ ઠંડો ગ્રહ છું. હું સૂર્યથી ખૂબ જ દૂર આવેલો ગ્રહ.
હું નેપચ્યુન નામનો ગ્રહ છું. મારા વાતાવરણમાં
મિથેન.
મિથેન નામનો ઝેરીલી ઝેરીલી વાયરસ છે.
બધા શ્રેષ્ઠ છો અને ચડિયાતા છો, એટલે આપણે સૌ હળીમળીને રહેવું જોઈએ.
એમાં બધાયની ગતિ છે એ અલગ અલગ હોય. અમુકને થોડા દિવસ લાગે, અમુકને અમુક વર્ષો લાગે, બરાબર? તમારે આમાંથી મને એવું કહેવાનું છે કે કયો ગ્રહ છે એ બધાયથી ઊંધો ફરે છે, બરાબર? બાકી બધા ગ્રહ છે એ એક જ દિશામાં ફરે છે. એક જ ગ્રહ એવો છે કે જેની દિશા કંઈક અલગ છે. પ્રશ્ન પૂછીશ ત્યારે કહેજો, બરાબર? ચાલો, કયો નામનો ગ્રહ હતો કે જેની દિશા? સરસ.